રામ મંદિર નીતિ સમર્પણ સમિતિ દ્વારા દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સંત સંમેલન યોજાયું. આ સંમેલન વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તથા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા યોજાયું હતું.
રામ મંદિર નિધિ સમર્પણ સમિતિ દ્વારા ભારતના દરેક શહેરમાં ગ્રામ અને ઘર સુધી રામ મંદિર માટે નિધિ એકત્ર કરવાનો કાર્યક્રમના ભાગરૂપે આજરોજ દેવભૂમિ દ્વારકામાં સંત સંમેલન યોજાયું હતું, જેમાં સંતો દ્વારા હિન્દુઓને રામ મંદિરના નિર્માણ માટે તન મનથી સમર્પણ કરવા અને રામ રાજ્ય સ્થાપવા માટે આહવાન કર્યું હતું. સંત સંમેલનમાં દેવભૂમિ દ્વારકાના સંતો, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તથા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા આ કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો છે અને દરેક હિન્દુઓમાં રામ મંદિરના કાર્યક્રમ એક થાય એવી અપીલ સ્વામિનારાયણ આશ્રમ દ્વારા શાસ્ત્રી શ્રી કે પી સ્વામી ગુરુ શ્રી કોઠારી સ્વામી ગોવિંદ પ્રસાદ દાસજી શાસ્ત્રી ગોવિંદ પ્રસાદ દાસજી શાસ્ત્રી દ્વારા કરવામાં આવી છે.
ગૌરવંતો અવતાર અને આપણે સૌ જેમને આસ્થાના કેન્દ્ર સમાન માનીએ છીએ એવા મર્યાદા પુરુષોત્તમ રામચંદ્રજી ભગવાન, એમની પ્રાગટ્ય ભૂમિ ઉપર જે મંદિરનું નિર્માણ કાર્ય થવા જઈ રહ્યું છે, એ નિર્માણ કાર્ય માટે થઈ ચાર લાખ ગામ સુધી વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તાઓ જ્યારે પહોંચવાના છે, ત્યારે અગિયાર કરોડ લોકો આ અભિયાનની અંદર જોડાવાના છે. ત્યારે આપણે સૌ પણ, દેવભૂમિ દ્વારિકા હોય, જામનગર જિલ્લો હોય, આપણે સૌ આ ભગીરથ કાર્યની અંદર તન, મન અને ધનથી જોડાઈએ એવી હું દેવભૂમિ દ્વારકાથી ભગવાન દ્વારકાનાથના સાનિધ્યથી આપને સૌને અપીલ કરું છું. જય શ્રી રામ, જય દ્વારિકાધીશ.
દીપેશ જોલઈ સાથે વિતલ બિસાવડિયા, દ્વારકા.